નમસ્કાર, BN news ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. મિત્રો, પાદરા તાલુકાના લુણા ગામે આજરોજ ભવ્ય સમૂહ લગ્નોત્સવ ઉજવાયો છે, જેમાં પાદરાના લુણા ગામે પાટણવાડીયા રોહિત સમાજ દ્વારા પાંચમો સમૂહ લગ્નોત્સવ ઉજવાયો છે.
જેઓએ કન્યાદાન આપ્યું છે તેઓના સર્ટિફિકેટ સાઈડ પર કાઉન્ટર પર મળે છે, તો આવીને લઈ લેવા.
ત્યારે આપણી સાથે પૂર્વ પ્રમુખશ્રી તેમજ સમાજના ઘણા આગેવાનો છે, ત્યારે તેઓ સાથે વાત કરીશું. સાહેબ, આજરોજ પાટણવાડીયા રોહિત સમાજનો જે પાંચમો લગ્નોત્સવ ઉજવાયો છે, શું કહેશો?
સૌ પ્રથમ ખુશાલભાઈ ડી પરમાર, પૂર્વ પ્રમુખ, પાટણવાડીયા રોહિત સમાજ સેવા સંઘ. આજના આ પાંચમા સમૂહ લગ્નની અંદર સૌ પ્રથમ આ સમાજ જે રોહિત સમાજ છે એનો ખૂબ ખૂબ આભાર માનું છું. નાનાથી માંડીને સૌથી મોટા સુધીમાં લોકોએ ખૂબ દિલથી, તન મન ધનથી આ સમૂહ લગ્નને સાકાર કર્યો છે. શ્રી કેશવભાઈ હાલના જે પ્રમુખ છે, चले थे अकेले, कहीं दोस्तों जुड़ गए और आप देख सकते हैं कि जबरदस्त कार्रवाई यहाँ देखना चाहते हैं आप।
નમસ્કાર. સમૂહ લગ્નમાં વિશેષ સેવા સન્માન માટે આપણે પ્રમાણપત્ર એનાયત કરીશું. સૌપ્રથમ
बाबा साहेब आम्बेडकर को
ગામ હુસેપુર, મનુભાઈ રવજીભાઈના દીકરા ભાઈ મનીષભાઈ અને જાગૃતિબેન તરફથી દરેક જોડાના પગની ચાંદીની રૂપિયો બંને પગની.
मैं सत सत नमन करता हूँ। बुद्ध नमो नमो। It's my pleasure કે પાટણવાડીયા રોહિત સમાજ, અમારી જૂની કમિટી અને નવી કમિટી, સૌપ્રથમ તો હું બંને કમિટીના જે અમારા મિત્રો છે, જેમણે દિવસ રાત જોયા નથી ને આ સમૂહ લગ્નને ખૂબ જ સાંગોપાંગ કર્યો છે, ખૂબ જ સફળતાપૂર્વક સંપન્ન કર્યો છે.
સમૂહ લગ્નમાં વિશેષ સેવા સન્માન માટે આપ સૌની સમક્ષ આમંત્રિત કરી રહ્યા છે અરવિંદભાઈ બી રોહિત લુણા, હિતેશ એમ રોહિત લુણા, હર્ષ કે કંસારા લુણા, યુવરાજ એ રોહિત લુણા, નીરવ એચ રોહિત લુણા, અંબાલાલ છગનભાઈ રોહિત લુણા, કિશન એમ રોહિત લુણા, ઉમેશ કે રોહિત લુણા, નરેશભાઈ આર પરમાર વણછરા,
નવસારી પાટણવાડીયા રોહિત સમાજ તરફથી આ પાંચમા સમૂહ લગ્નની અંદર અમે તમામ સીધું અને શાકભાજીની વ્યવસ્થા કરી છે. તારીખ 7/7/2024ના દિવસે સૌ પ્રથમ અમે શરૂઆત કરી કે આ સીધું આપવા માટે. એનો આજે આ જબરદસ્ત પ્રતિભાવ છે. આ પ્રતિભાવ અમે જે શરૂઆત કરી, અમે પ્રેરણા માટે અમે જાહેરાત કરી હતી.
દેવજીભાઈ આર રોહિત સારોદ, વિનોદભાઈ એમ રોહિત લુણા,
અમારા શ્રીમાન ત્રિભુવન ચાવડા, જે પૂર્વ કાઉન્સિલર છે, છેલ્લા 7 ટર્મથી નવસારી નગરપાલિકામાં ચૂંટાઈને આવે છે, એમણે મારી સાથે કન્સલ્ટ કરી કે સાહેબ, આપણે નવસારી તરફથી આપણે સીધું શાકભાજીની આપણે સ્વેચ્છાએ આપણે આપીએ.
હરીશભાઈ પ્રભાતભાઈ રોહિત જાજપુર, હરિભાઈ પ્રભાતભાઈ રોહિત જાજપુર, મનુભાઈ મશાભાઈ ગોત્રી, મનુભાઈ નાથાભાઈ ગોત્રી, મુકેશભાઈ એલ રોહિત આમોદર, મુકેશભાઈ એલ રોહિત આમોદર, જશુભાઈ એમ રોહિત આમોદર, જશુભાઈ એમ રોહિત આમોદર, ભરતભાઈ પી રોહિત અટલાદરા,
આપ સૌને જણાવું કે અમને જરા પણ ખ્યાલ નહોતો. અમે આ સમાજ ઉપર કોઈ ઉપકાર નથી કર્યો. બાબા સાહેબના શબ્દોમાં કહું તો payback to the society.
Aryan Ashwinbhai Rohit
અમે અમારી નૈતિક ફરજનું પાલન કર્યું છે.
Umang V Parmar Andala, Chirag V Solanki Luna, Atul K Rohit Luna, Viral J Rohit Manjola,
આ તબક્કે સમગ્ર પાટણવાડીયા રોહિત સમાજ, youngsters, ત્યાર પછી સજ્જનો, વડીલો, પૂર્વ પ્રમુખો અને લુણા ગામના સરપંચથી માંડીને નવી કમિટીએ જે ખૂબ પેઇનસ્ટિક સતત 3 મહિના સુધી આ જહેમત ઉઠાવી છે, એનું ફળ આપ જોઈ રહ્યા છો.
Ashokbhai R Rohit Luna, Bhai S Rohit Luna, Dineshbhai R Rohit, Nikul P Rohit Atladara, Hiral M Rohit Luna, Nikulbhai D Rohit Luna, Mahendrabhai C Chavda,
હું આશા રાખું કે આવનારા 2026માં પણ આપણે ખૂબ જ રંગે ચંગે આવો સમૂહ લગ્ન કરીશું અને સાથે સાથે એક અપેક્ષા એ પણ રાખું છું કે ઓછામાં ઓછા 20થી 25 જોડા થાય તો સમૂહ લગ્નની કોઈ ઓર મજા આવશે.
Vinodbhai B Rohit Gulabbhai Babulal, Deepakbhai Parmar Navsari,
સમગ્ર પાટણવાડીયા રોહિત સમાજ અને ઇતર સમાજ અને લુણા ગામના સર્વે સજ્જનો, ભાઈઓ, બહેનોને હું ખૂબ જ નતમસ્તક વંદન કરું છું.
Bhailalbhai P Jashubhai K Rohit,
જય હો, જય હો બાબા સાહેબ, જય Bhim.
Ashokbhai R Solanki Atladara, Jagdishbhai N Solanki Luna, Kishorbhai V Kansagra Luna,
આપણી સાથે કહી શકાય કે કાયદેસર કાયદાકીય સલાહકાર પણ છે. વકીલ સાહેબ, આજરોજ પાટણવાડીયા રોહિત સમાજનો કાર્યક્રમ યોજાયો છે, શું કહેશો?
Ganvantbhai Rohit Manjola,
સને 2017માં
Yogeshbhai Parmar Karjan,
ચોથો પાટણવાડીયા રોહિત સમાજનો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું.
Navinbhai M Solanki Navsari, Govindbhai Parmar Sanpur, Ganeshbhai K Parmar Sarod,
ત્યારબાદ કોરોના જેવી મહામારીના કારણે આજ રોજ એટલે કે સને 2025માં જ્યારે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે
Jayantibhai K Makwana Vadodara, Maheshbhai N Rohit Gotri, Bharatbhai M Rohit Ajwa, Kanubhai M Rohit Rajput, Devang Rohit Atladara,
અમારા લુણા ગામના એવા કેશવભાઈ પ્રમુખ તેમજ રાકેશભાઈ પરમારની અધ્યક્ષતામાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. તેમજ સમાજના આગેવાનો તેમજ સમાજના નવયુવાનો તેમજ સમાજના વડીલો એવાના સાથ સહકારથી આજે ભવ્યથી ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે.
Ganjibhai N Parmar, Rakeshbhai R Parmar Vadodara,
તેમજ આ સમૂહ લગ્નને આવનાર 3 માસ સુધી પણ તેની યાદો મગજમાં છવાઈ રહેશે તેવી અહીંયા સેવા કરવામાં આવેલી છે.
Ashwinbhai Rohit Vadodara, Harshagbhai N Rohit Handod, Laxmanbhai Rohit Vadodara, Nareshbhai R Chavda Vadodara, Ashish Chavda Luna, Chirag Rohit Luna, Manojbhai D Rohit Luna, Deepak K Kansagra Luna, Rajesh R Rohit Luna, Sanjay K Rohit Luna, Jitendra S Solanki Vijaypur, Naginbhai D Parmar,
અહીંયાનું જે સમૂહ લગ્નનું જે આયોજન કરવામાં આવેલું છે, Luna ગામના જે નવયુવાનો છે, જે નવયુવાનોએ જે મહેનત કરી છે, રાત દિવસ એક કરી છે. ઘણા એવા સદસ્યો છે કે એક એક મહિના સુધી નોકરી પર પણ નથી ગયા. એવા કિસ્સામાં પણ સમાજ માટે તેમણે કંઈક કરવું હોય અને તેમણે સમાજને મહેનત કરી, સમાજને એક રંગ લાવવા માટે એક મહેનત કરીને આજે સમૂહ લગ્નનું ખૂબ ખૂબ ભાવભર્યું અને ખૂબ ખૂબ સરસ જે આયોજન કર્યું છે, જે ખરેખર સ્વાગત કરવા લાયક છે.
Nitinbhai V Parmar Andala. આ દરેકના સમૂહ લગ્નમાં વિશેષ
જય ભીમ, જય ભીમ.
આપણી સાથે સમૂહ લગ્નોત્સવના કહી શકાય કે આયોજક પણ છે, રાકેશભાઈ જેઓનું નામ છે.
સેવા આપનાર છે. આજની રાતના પ્રમાણપત્ર એવોર્ડ
રાકેશભાઈ, આજે સમૂહ લગ્નોત્સવ પાટણવાડીયા રોહિત સમાજનો લુણા ખાતે યોજાયો, શું કહેશો?
રાકેશ પરમાર, સમૂહ લગ્ન અધ્યક્ષ. જે લુણા ગામે જે આ પાંચમો સમૂહ લગ્ન યોજવામાં આવ્યો, એ દીકરા દીકરીઓને અને એમના માતા પિતાને હું એક જ સંદેશ આપું છું કે આપણે દેખાદેખી કરીને બહુ ખર્ચો ના કરીએ અને સમૂહ લગ્નની અંદર જોડાઈએ. સમૂહ લગ્નની અંદર આપણે જોડાઈશું તો સમાજના આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો તમામનો ટાઈમ બધું બચશે અને આવતા સમયની અંદર આપણી સમાજની અંદર શિક્ષણની બહુ જ જરૂરિયાત છે. એટલું જરૂરી એટલું નહીં કે ભાઈ આપણે પૈસા બચાવીએ, જેટલું મહત્ત્વ સમૂહ લગ્નનું છે એટલું જ મહત્ત્વ સમાજની અંદર શિક્ષણનું પણ છે. એટલે સમાજના તમામ આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનોને બધાને મારી એક વિનંતી છે કે આપણે બધા સમૂહ લગ્નની અંદર જોડાઈએ. અને આ 2025નો જે સમૂહ લગ્ન છે કે જે આપણા 5 જ જોડા થયા છે, પણ આવતા વર્ષે 2026ની અંદર આપણા 21, 25, 31 અથવા 51 જોડાનું સમૂહ લગ્ન કરીએ. અને બહુ મોટો સંદેશ જશે. અને સમાજની અંદર અત્યાર સુધીમાં બે પાર્ટમાં કોઈ જગ્યા પર લગ્ન થયા નહીં, બરાબર? અત્યાર સુધીના જે સમૂહ લગ્ન થયા છે, જે અમારા પૂર્વ પ્રમુખ હતા બળવંતભાઈ સાયરવાળા, એમને જે લગ્ન કર્યું હતું એનાથી તો અમે બહુ જોરદાર આયોજન કર્યું છે. અને અમે 2026નું જે સમૂહ લગ્ન કરવાના છે એનું એક એવું કંઈક નામ આપવા વિચારી રહ્યા છે કે ભાઈ છઠ્ઠો સમૂહ લગ્ન, પણ છઠ્ઠો સમૂહ લગ્ન તો ખરો, પણ શાહી સમૂહ લગ્ન કે એવું કોઈક નામ અમે આપવાનું વિચારી રહ્યા છે. જે આ પાંચમા સમૂહ લગ્નની અંદર જે પત્રકાર મિત્રો, જેટલા ન્યૂઝ ચેનલવાળા કે ભાઈ બીએમ ન્યૂઝ ચેનલના ડાયરેક્ટર કે એમડી ભાવિનભાઈ પાટણવાડિયા અને મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ કે એ લોકોએ શરૂઆતથી કે જે અમે સમૂહ લગ્નની જે આયોજન કરતા હતા ત્યારથી લઈને અત્યાર સુધી અમારો સમૂહ લગ્ન પૂરો થયો છે ત્યાં સુધી અમારી સાથે એ લોકો જમ્યા પણ નથી અને હજુ અમારી સાથે ખરે પગે ઊભા છે. એ માટે મીડિયાનો તમામનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ.
ચોક્કસથી મિત્રો, જે પ્રકારે આપણે સૌ અહીંયા આગળ જોઈ રહ્યા છે, તમામ એ લોકો છે કે જે રોહિત પાટણવાડિયા રોહિત સમાજનો જે છે સમૂહ લગ્નોત્સવ કરવામાં આવ્યો, ત્યારે આપણી સાથે અન્ય વડીલ છે. આજે શું કહેશો સમૂહ લગ્ન નિમિત્તે?
પહેલાં તો જે આ રોહિત સમાજના પટાણા શહેરના જે પાંચમો સમૂહ લગ્ન છે એમાં સૌ જે અમારા આમંત્રણને માન આપી અને પધાર્યા છે અને લુણા ગામ છે એને પવિત્ર બનાવ્યું છે અને બધાનો સાથ સહકાર મળી રહ્યો છે. અને આ જ લગ્ન જે આ રીતે થયું એનાથી ભાઈઓ મેં ભાઈઓ લગ્ન, શાહી લગ્ન 2000માં થાય એવી અમારી આયોજન અત્યારથી તૈયાર છે.
નમસ્કાર. હવે સ્ટેજ ઉપર મુખ્ય કમિટીને આપણે આમંત્રિત કરીશું.
બીજું કે અત્યારે જે આપણે જે અમે ધાર્યા હતા એના કરતાં સાથ સહકાર સારો મળે છે. બધાએ કોઈ જાતનો ઇસ્યુ થયો જ નથી, બધા પોતાના ડિસિપ્લિનમાં જ રહ્યા છે. જમણવાર પણ સારી રીતે પત્યું છે. લુણા ગામના પટેલો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે, જેઓ રાત દિવસ અમારી સાથે રહી અને એમને પણ અમને જે સાથ સહકાર આપે છે તે બદલ પાટીદાર સમાજનો ખૂબ ખૂબ આભાર. જય પાટીદાર, જય સરદાર.
દર્શક મિત્રો, જે પ્રકારે આપણે સૌએ સાંભળ્યું, આજરોજ પાદરાના લુણા ગામ ખાતે પાટણવાડિયા રોહિત સમાજનો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો.
કમિટીના.